નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. પ્રાકૃતિક પદ્ધતિથી જામફળની ખેતી કરતા અબડાસાના કનકપરના ખેડૂતની સિદ્ધિની વાત. વર્ષ બે હજાર અઢારથી સરહદી અબડાસા તાલુકાના કનકપરના ખેડૂત ઈશ્વરભાઈ ભીમજી પટેલ પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરી રહ્યા છે. હાલ જામફળ, લીંબુ તથા તરબૂચની ખેતી કરતા ઈશ્વરભાઈ અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. ઈશ્વરભાઈ જણાવે છે કે પ્રાકૃતિક ખેતી શરૂ કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. આવકમાં વધારો થવા સાથે મારી જમીનમાં કાર્બનનું પ્રમાણ વધ્યું છે, જેથી પાકની ગુણવત્તા સુધરી છે, ક્ષાર ઘટ્યો છે તેમજ પિયતની જરૂર ઓછી થઈ છે. હાલ હું જામફળ, લીંબુ તથા તરબૂચની ખેતી કરું છું, જેમાં રાસાયણિક ખેતીની સાપેક્ષે ખર્ચમાં ઘટાડો અને આવકમાં વધારો થયો છે. જેમ કે પહેલાં જામફળની રાસાયણિક ખેતીમાં એક હેક્ટર દીઠ રૂપિયા વીસ હજારના ખર્ચ સાથે આવક રૂપિયા બાર હજારની હતી, જ્યારે પ્રાકૃતિક ખેતીમાં એક હેક્ટર દીઠ ખર્ચ રૂપિયા પાંચ હજાર છે, જ્યારે આવક રૂપિયા સત્યાવીસ હજારની થઈ રહી છે. આમ હું મારા અનુભવના આધારે તમામ ખેડૂતોને ઝેરયુક્ત રાસાયણિક ખેતી છોડીને પ્રકૃતિ તથા લોકોના આરોગ્ય માટે લાભકારક પ્રાકૃતિક ખેતી અપનાવે તેવી અપીલ કરું છું. ખર્ચ અને રોગ ઘટે છે, ઉત્પાદન સરખું મળે છે. પ્રાકૃતિક ખેતીના લીધે જમીનની ગુણવત્તા સુધરી છે, પાણીની ગુણવત્તા સુધરે છે, પાકને વધુ પિયતની જરૂર પડતી નથી. જીવામૃત વાપરવાથી જમીનમાં સૂક્ષ્મ તત્વોનું પ્રમાણ વધે છે, જેથી અલગથી જૈવિક ખાતર આપવાની જરૂર પડતી નથી. પાકની ગુણવત્તા સુધરે છે. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે, ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.